જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હલે અલે બાપા આલી દઉં લે, હું આમ કરી આલી દે તારું ભાડું. અરે સુતા નતા હવારે કીધું જ તું. હા તે હમણાં આઈને લઈ જા ગમો. અને વાભળ બીજું, અને તું વહેલા આવવાના. હા બાપા, મારે તો હરાજી મેં જતો નહીં મળતો, શું કરવાનો? એટલે તો વહેલા પહોંચે તા, હવ ચેરી આપણે હતા. દસ રૂપિયા નુકસાન ખાઈને આલવા પડે એવું બુડા. એટલે હું તો મજૂર કરું, હું દવા નાખું, પણ મારા કોઈ ભાડું જ નહીં. જો તારા વહેલા બોલાય ને કોઈ હું બીજો રિક્ષા વાળો કરી દઈએ, પણ કહેતો નહીં મને. હા કાલ તો વહેલો આવી જા. મારો બેટો પૈસા લઈ જાય ટાઈમ છે ને આવતો જ નહીં, ઉઠે તો નહીં. એટલે ના તમ ઉઠે કી. આ વળી કોનો આવ્યો? ઓહો, એટલે આટલા દાડા મહેમાન ને ચોથી યાદ આવી. એ બોલો હગા બોલો. ઓ ઓ ઘેર જ છું. છોકણ વાયકણ આવો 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 આવો. ના ના આપણે ઈકણ હું તબેલા જ ઈકણ જ રહું કે મરચો વાયો ને હું તો ઓવો તે ઈકણ જ રહું. હા તો એથી આવજો, પછી આપણે ઘેર આવીએ. હા હા હું હવે ઈકણ જ જઉં હો. એ હા હગો ઘણા દાડા વળે આયા તો. આ કંટાળો છે નવરો તો જાવ કોઈ ખબર જ પડતી નહીં.
આ મોહણમ જો તો જાવું એટલે.
તમે આજે મને આવું બોલો એટલે
અલ્યા તા તમે ગોમમાં તો દેખાતા જ નહીં, રાવણમ તો આવતા નહીં, ચો રહો તાણે?
હવે આજે હું વાત કરું, ખેતર આડો ઊંચો જ આવતો નહીં.
હા એ તો અમને ખબર હે, પેલા મરચોનો ભાવ હે ને એમ તમારો ભાવ થઈ ગયો હવે તો.
લે આજે મને અમારો કોઈ ભાવ થયો નહીં, પણ હવે એકન રહીએ ના તો અમે ના ભારીએ મરચો એવું હ.
ઓહો, એમ તો તમે કોને એટલે ખાવા દો તે ના પાડો,
અરે આ વાદળો ખાતો નહીં, તોડી તોડી નાખી દો.
અમને તો કોક દાડ ખવડાવો મરચા.
હવે આજે મને તમને ચે દાર ના પાડી ગયો, ખાવા લડો ખેતરમાં જોવી એટલો લઈ જાઓ તમે તાર.
હા રડો તો એ બાદ આવશું એટલે લેવા આવશું.
તાણે તો આબુ પડે મરચો ખાવા હોય તો.
અને રાવણમ તો આવવાનું રાખો ને કે આ બધા ભૂલી જાય કે આજે નહીં એવું.
ના ના હમણાં તો નહીં મેળ આવે,
હા તો તો ભાઈ આ ખોવાઈ જાઓ ગોમમાં એમ એમ તો.
કશું ના ખોવાય એવું ખોવાય કે તો ટાઈમ ચોક આલશો વળી.
હા રડો તો મારો મહેમાન આવી.
હારું રે મારે ખેતરમાં જવું હ. જો કે મફતનો મરચો ખાવા એવો હવાને ખેતરમાં આવવાના નહીં, ખાવાના નહીં.
જો કે આ કાલ મજૂરો ફાણ વેણાયો તો આ મજૂરો શિખર શિખર વાસો લઈને આવી, બટેકો લઈને આવી, આ કેટલો મરચો રાખ્યો અહીં. આ પાહો મારો વેણવાન થાય અને કહું કે લે હરખો જોઈ જોઈને વેણો તોય કે ના, આવો ને આવો મરચો રખાતો છે. લ્યો શું કરવાનું? એટલે આ તારી આ ચિયો મરચો ફરો હ. આજે લ્યો. એટલે આ ભલા મોણા હું પેણા લઈને જોયું, હું કહું કોણ સ બળ્યું મરચો? આ તો હવે ખબર પડી તમે છો.
અલ્યા થોડાક ગોટા પાડવાના હતા, કહું લાલ લે વેણી આવું.
અરે પણ તમારે મરચો ખાવા તો તો મને વહેલું ના કહેવાય. આ કાલ જ માર્કેટમાં ભરાયો ને મન જેવો તમને આલ દોત તાણા.
મળી જેવા મારા બધું ટોટાજી મને વહેલો ફોન કર્યો તો સારું હતું. મારા હગાની વાત હતી તે મારા હગાની કેમ પકડાવાના હતા?
અરે તાર હું તમારે કહેવું તો પડે કે
શું કરશે હવે?
કોઈ ને વેણો વેણો.
મણ જેવો.
હા મણ જેવો લઈ જાઓ, તમારા માટે જ વાયો અહીં.
એટલે આ તો તો મણ જેવો પેણા આલ્યા આવું તો મારો કમ્પ્લીટ થઈ જાય એવું છે.
ના ના તમારે હગું થતું હોય તો અમે કા પા પડીએ. વેણો તમે તાર તમ
હા વાત સાચી હો ટોટાજી, ખરા ફરા
અરે તમારા માટે તો વાયું હ.
વેણા હળો.
એટલે એટલા જોર આવ્યું તું? હા જોર આવ્યું તું?
ટોટાજી તો ઓમ કરો તમે.
અલ્યા વાઢા પૂછ્યા વગર વરજી પડી ખબર નહીં પડતી તમારે બોલે વાય મરચો.
એટલે ટોટાજી અમારું ઓલે નહીં વાળા પણ આમ આમાં તો આલવા પડે કે ના આલવા પડે કોઈક સંબંધીને?
એટલા તમે હું હાલી ઊંધા પડ્યા હો લે.
થોડોક વેણા આવશે, ટેકો કરશે, બીજું શું કરીએ કયો?
ઓહો અલે હવે ટેકો કરવા વાળા બધો આવ્યો તો માર તો શું લેવાનું? કમાવા વાળા કોઈ તમારે જેવા ખવડાવવા નહીં વાયો.
એટલે પણ મજૂરી મજૂરી ના લ્યો હતી યાર.
મજૂરી ના લો તે હેરો નેકળ વાટા બાર પૂછ્યા વગર ફેહા પાહુ મોય નેકળ બંધ નેકળ.
મારા ખેતરમાં તો પગ મેચ્યા જેવો નહીં.
પગ મેકતોય ના મારો બેટો જોકે વાટો આમ પાહો કીધું તોય વેણવા વળજી પડે હ. નેકળો.
લે પીલે ઓ મરજાની પીલે પીલે. ઓ જોકે ટોટાજી તો મરચો વાળા હી કહેતા ને જેઠું લઈ જાય મરચો, પણ આપણે જે આવા માણસ પૂછ્યા વગર વેણવા વાળા, જો કઈ શાડું ના પડે એ કઈ હુહર્યો કરવા વાળા જેઠીઓ, એટલે કોઈને પૂછવાની જરૂર જ નહીં આવતી. જોઈએ બધું આપણા બાપાનું. મને લાગે આ તો મારી વીસ રૂપિયા ઠેલીનું તો થઈ જવાનું જ છે. એક એક મરચું વેણી જવું, જે આઈ ગયા પીવાની ઠેલી ના મારા તો.
મજૂરી આયા હતા કે? હા જેઠુભાઈ,
હા ટોટાજી,
મામા હા બહાર આવો કી દવા નાખી હે.
અલ્યા દવા નાખી લે તારી દવા વાળા દવા વાળા હું પેલા અડ્ડા વાળા ના લપચુક મરી જા.
ઓવ કુના હાલવો તો?
કોઈના ને ટોટાજી આ તો કશું નહીં ટોટાજી, કોઈ નહીં. હું તમે
ના ના યાર, દવા વાળો છે ને લોચા પડી
અલા એક તો રાખો તમે, તમ વધારે હલવાય.
એટલે કુના પૂછી કુના પૂછીને લીધો? હા હા, એટલે આ દારૂડિયા તને ના નહીં પાય મારા ક્ષેત્રમાં પગ ના મેકે તું.
ઓ તારી ટોટાજી મરચો આવે એટલે તમે મરચી ગયા થઈ ગયા હો, કળવી જીભ થઈ ગઈ તમારી. બોલવામાં થોડું મર્યાદા રાખજો.
કરવી નહીં, શીખો થઈ ગયું હવે તો તમારા જેવાના જાસ્તી. એટલે તારા ઓલે વાય મરચો.
એટલે અમાર ઓલે લીલા તો અમે તો તમારો તો પાડોશી કહેવાય, થોડો તો ચખાડવો પડી.
હા, એટલે ચખાડવાનો હોય, ગીંજો ભરી લઈને જવા ના હોય.
ઓવા
જે દાર તો આવ્યો એ દાર તો હાલે તો
હારું ટોટાજી હારું તાન. આ તમારો સો ગ્રામના મરચો તમારા બે ત્રણ કિલો ના લો પડે ને તો હું એ જેઠિયો નહીં, હો રાખજો.
ત્રણ કિલો વાળી આમ નેકર, આમ નેકર ના કમર પડ્યો છે આડો નેકર. હેડો પગ ના મેકતો.
હારું તાર ટોટાજી, તમે બોલી ગયા હો ને આ જેઠિયો હ, એટલે બોલા એટલા લોટમાં લીટો જ હોય, હો રાખો તાર તમે તાન.
આહાહા. આજ તો રાતે ભૂંડો હરખા ઊંઘવા જ નહીં દીધો ને. લાય હવે હાલ કોઈ દેખાતું નહીં, ઘડી વાર આડો થવા દે. એ માતાજી. આહ.
ચાર પાંચ મવડાના ફૂલડા મેં લાવ્યો, એનો મેં દારૂ ગાળ્યો, એ બીધો એ ગાળ્યો, ભાઈ માને દારૂ ચડ્યો. વાહ જેઠુભા વાહ. અલ્યા તમે તો એક બેગ મારો એમાં કોયલ જેવો અવાજ કાઢો. મારે શું કરવું હવે? મને તો મારો રસ્તો દેખાતો નહીં. ના હોય ને તો તોય પડી જવું પડશે કે મારું ઘર દેખાવું લાગતું નહીં મને. અલ્યા ના પાડી હતી હું, એ ના પાડી હતી પેલા કાળિયાન, પણ હરું પાનો મને પાઈ નાખ્યો. પણ શું કરું કો, સો હાથ દાડાથી ભેગો નતો થયો. પૈસા લેવાના હતા પણ પૈસા ના આલું કે તને તો દારૂ જ પાવું જ જેઠિયા. અલ્યા એને મને ફૂલ કરી નાખ્યો, એને મને.
હા શીખર મહેમાને મરચો તો કોણ આવ્યો શીખર?
તેરા ગમ અગર ન હોતા તો શરાબ મેં ન પીતા.
હું પેલા ખેતરે જઈ આપા, આ કે ખેતર અમારું હે. હા, મહેમાન પૂછવા દેજો. તો મહેમાન આ જેઠુજી, ઓ
ઓ લાલબા આવો આવો. અલ્યા મારો ટોટાનો હગો એટલે તો મારો હગો. એટલે ઘણા દાડા તમે તો આયા.
ઘણા દાડા હતા, તમે આવતા નહીં, ક્યાં દુબળા પડી જાય તમે તો ઓળખાતા નહીં.
હા, આમાં કોણ લઈ જાય કો તો તમારા જોડી આવી ગઈ, પણ તમે આ એટલે સારું મને સારું લાગ્યું.
શું ચાલો, શાંતિ હોય ને?
હા શાંતિ શાંતિ. પણ આ બાજુ તો ભૂલા પડ્યા તમે. હે
આમાં હગો નાઈ હોય ટોટારજી
એટલે ટોટાજી હી ખબર, પણ આ વગડામ ચમ હું ના પડ્યા તમે? ટોટાજી તો ક્યાં હશી?
ઘેર નતા એટલે ખેતરમાં કોઈ મરચો હોય ઈકા નથી, હું ભેગો થવા જઉં.
મરચો આય. હા હા તો ઈકાના છે તો હડો તને તમે લઈ જો કેતા હોય તો.
ઓ હેડજો, માં બતાવ્યું ખેતર એવાનું.
હારો હડો, હું આવું હંગાત તમારા ચો ના પાડી.
હરો તા. હા સાચી રે.
જો લાલબા આઈ ગયો ટોટાજી નો મરચો.
હા અરે એ ટોટાજી મરચો
વતન જો ચો બનાવ્યો ને ઠાઠ માઠ કર્યો ને
લીલી કેરી જેવા લાગી મરચો તો. મરચો જબર આવે બા.
અને આટલામાં જ ચોક મારે છે ટોટારિયો.
લે જેઠુજી આવું ના બોલાય, આમાં હગો કહેવાય.
એટલે અમારા તો ભાઈ કે અમાર તો બોલાય ચાલે.
હલો આ બધો ટોટારજી
ટોટાજી
તો દેખાતા નહીં.
આ તો મરચો ગોદ બોદે કરતા હોય કે દવા બવા બસ નાખતા હોય રેગડો બેગડો.
ટોટારજી, ઓ ટોટારજી, એ
એટલે આ મો ટોટાલી તો મરી ગયો, તારી મોકાઈ કરું જીવતે જીવ.
લે ટોટારજી,
ઓ ટોટા
એ હા,
ઓ તાઈ ટોટાજી, તમે મારા પર ચડી ગયા છે.
ઓ
અલ્યા લાયા તમારા મહેમાન ને અમે લાયા.
સારું કર્યું લાયા તે હગા, આવો
હા, હાથે ઉતરજો બોય.
સાચી ઉતરજો, ટોટીઓ બોટીઓ ખસી ના જાય તો કહેવામાં એ જાહો તમે તો.
આવો આવો.
આવો.
અલ્યા ભલા મોણા કઈ ના આવતા હતા તમે તો.
અલે આ ટોટાજી, હું તો ભૂલો પડે પેલા ક્ષેત્રે જઈ આવ્યો છે. ના તો પર વાય મરચો ઈકન કયો તો શેઠ.
એટલે તમારે ટોટાજી પેલા ચોક પાડી પડે તમારે તો આરા ક્ષેત્રમાં વાયો હી.
અલ્યા અલ્યા
એટલે આ તમારા મહેમાન શેઢા પલળતા પલળતા ખોડતા ખોડતા વાયકલ લાયો હું તમારો.
કશો વાંધો નહીં, આવી ગયા કે
હા આઈ ગયા, ઠેકોનો પણ આવી ગયા.
લેવડો ઘેર હળો, ચા પાણી કરી હેડજો.
હું કહું ટોટાજી, ફેર હું વળતો હોય આવ્યો નહીં, થોડો મરચો લઈ રાખો.
હા
મારા ઘેર ડોસી ખાવા જો મરચો.
અરે હગા ચો ના પાડી મરચો ની તો.
સાચી વાત હો, સાચી વાત મહેમાન, સાચી વાત. એટલે તમારા હગો ટોટાજી એવા હી ને ખવરાઈ ખોઈ મરચો ગામમાં લોકો ખવરાઈ ખોઈ.
ખબર અમારે હગો હી મારા.
હા બચ્ચી તાણ
ના ના ખવડાવો જ પડી કે વાયો ઈ તે તાણ વેણી લો થોડો.
હોવા.
હું કેવું
સાચી વાત વેલી લો.
વાપર્યું હગા?
હા,
હું તો મરચો નો ભાવે સારો છે હો.
ભાવ તો હશે ને, મજૂરી એવી પોકતી છે ભાઈ.
ના મજૂરી તો હોય પડે પાછળ રહેવું પડે એવી.
હા
એટલે રાતનો દાડો તમારા હગો ટોટાજી પરે પાથરા હોય હોય અને આ બાજુ લમણો કરજો રવૈયા હારાઈ પાછો.
હા, તો રવૈયા લઈ જઈએ ને આ લઈ જઈએ મરચો.
હોવે રવૈયા લઈ જવા પડી.
ટોટાજી આ બાજુ વેનું ને
ઓય કર એટલે મારા હગાઈ જોયો તારા પંચાયત કરવાની આવતી નહીં
તે હગન હો કે ભૂલ આવ્યો હગન.
તે હું લાવ તે નેકર જતો રે નહીં કોમ હવે તારે કોઈ.
શું કરો ટોટાજી? કીધું તમે થોડો મરચો વેનો.
હા
હોવા, તમે લઈ જતો ખાવા.
અલ્યા
હા આવો હગો કહેવાય. હજી જે મરચો કે ટોટાજી અમે તમારા બે બટ ટોટાજી લાખ રૂપિયાના મહેમાની ખાઈને ખવડાવે એવા માણસ યાર.
હું ઓળખું છું મારા હગાર.
તાન
આ બધું હવે.
ઓવા વાત સાચી હે પણ હગા
હા હા
હા,
આ તો રોજ ખોય એટલે ઈવન નહીં લેવા તો હું કેવું જેઠુભા?
પોકે લઈ જાઓ થોડો.
ના ના ટોટા ટોટાજી એવું નહીં. હવે તો તમે આ હગાનું થોડું મન રાખું કે ના રાખું, એ વેણી હું એ થોડો વેણી જ જઉં. હા
બહાર નીકળ તું, બહાર નીકળ. હગો હિમ ખોટું બોલાય ને બહાર નીકળ તું.
એટલે ટોટા યાદ કર પેલો દિવસ. હા તું એ દા પાડી હતી મને કે સો ગરમ મરચું એને લઈ જાય, અને મેં કીધું તું સો ગરમ ને તારા બે કિલો આલવા પડશે.
યાર
એ ટોટાજી એવું કરો.
અલ્યા કોઈ નહીં જેઠુભા હોય દારૂ પીધો હા અને મરતો ભાગી એટલે.
હા, એવું
એટલે આ મરચો તો મને સારી રીતે દેખાય મહેમાન, આ થોડો પેલું લમણો રડી ગયો તો એટલે પગ આવી ગયો.
હું કહું જેઠુજી, તમે પીઝા બધા પીવો તો બાર ભર, હું તમે મરચો વેની આલું.
હા
અલ્યા
હા સાચી વાત કરી મહેમાન, તમે સાચી વાત કરી હો.
કોણ હું કહું
વેણો વેણો તન.
અલ્યા હગો મને ભિખારી કરવા આવ્યો કો હોય કર.
એ તો યુવાન તો નહીં જોતો, ખાલી તમારે એકલો નો વેરો હગા.
ના હોકી લઈ જાય, મારે અંગાથી થોડા બે કિલો જો લઈ જાય.
અને પેલું બાર લમડો વાળી ગયો એ રવૈયા હારો હી પાહો.
એટલે એટલે તારો બાપ મજૂરી કરવા આવ્યો તો ઈ કર. હા
મારો બાત તો નહીં કરવા આવે, પણ આજ તો મને મફત નું મળે એટલે બે હાથે લૂંટવું હે મારે ટોટા.
હગા હડો વેણી રહ્યા હોય તો.
ટોટાજી થોડો વેનાજી ખર્ચો કરજો, મારે મોડું થાય.
હગા પાવ ચીખવાય એટલે માપ ન લેજો.
હા શીખવાય તો બહુ નહીં માપનો યાર રોડો હોન મતો જબર આવે બા.
ઓવા ઓવા મરચો બિહાર હારો છે હગા હો ભાવ.
અલ્યા બેહાર તો આ બાજુ હો મહેમાન, આ બાજુ.
ઓ
હા હા,
અલ્યા એ એ બકા તો ઓળો વેણવાન બાકી પડી લે.
ઓ તો આટલો બધો વેન લાયા તમે?
ઓવા તાર બિહાર હારો તો આ બાજુ મને લાગે આ બાજુ ટોટાજી વેની નશો લાગી.
ઓ ઓ હું તો ઓછો તો આ બધું મરચો.
ઓવા તંજુ જો.
એટલે એ ઓળો બાકી હતી પણ.
લો મારે આટલો બધો નહીં જોવો તો મારે માપનો જ જોવી.
હા
હોવા તમે બધો લઈ જાઓ.
લા લા હું લઈ લઉં એ તો.
ના ના, આ બાજુ.
ના ના મહેમાન લઈ જાવ જીતુભાન હો કે લઈ જતા.
ઓ તારી હગોય ઈનું વાઈફ ખવડાવે જો કા.
લો એમને લઈ જાઓ, મારે આટલો ઘણો થઈ ગયો.
અલ્યા ટોટાજી આવજો હો. અલ્યા આ વાત તો આખા ગામમાં જઈને કયો. અલ્યા બુતા જો તો ટોટાજી નીકળ અને મેળ આવી ગયો મારો તો.
હેલો
એટલે એ જેઠુભા વાપરો કે આટલો બધો ના લઈ જવાય.
હા હા, અલ્યા હું ટોટાજી ખવતો જો ને ખવડાવતો જીયો અને મારી ઠેલું નું કરતો જીયો.
એટલે તો હું બધો ના લઈ જઈએ પણ લાવો કે
ના ના ટોટાજી,
શું કરો ટોટાજી તમે? હડો આવી ગયો, આપણે મોડું થાય.
એટલે બગડી આટલો બધો લઈ જાઓ એમ.
હોકી લઈ જાઓ તો બે દા ખાઈ વળી ગોટા બનાવી.
અલ્યા
એટલે ઓય
શું કેવું જેઠુજી?
સાચી વાત હો, સાચી વાત.
મારા ગોટા રેકડી જોઈ ના જો હગું કરી દે.
હવે મોડું થાય હેડો.
આ જેઠિયા તે દા સો ગ્રામ લઈ જવા દીધો સારું હતું, આજ બે કિલો લઈને હેડ્યો.
હા, મારું GJ ચોવીસ ઓફિશિયલ. હા.